આજરોજ તાલુકા કક્ષાનો પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ સેરિયાખણ ખાતે પટેલ સમાજની વાડીમાં રાખવામાં આવેલ, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા હાજર રહેલ, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ શ્રી, તાલુકા પંચાયતના તમામ હોદ્દેદારોશ્રીઓ, તાલુકાના તમામ અધિકારી કર્મચારીઓ, શાળાના બાળકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહેલ, જેમાં શાળાના બાળકો દ્વારા છ સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવેલ. ત્યારબાદ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે એમને ગિફ્ટ આપવામાં આવેલ તથા શ્રેષ્ઠ કામગીરી કરેલ શિક્ષકોને પ્રમાણપત્ર આપી કર્મચારીઓ જેવા કે આરોગ્ય, પંચાયત, પોલીસ ખાતા, મહેસૂલ ખાતાના કર્મચારીઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવેલ. તેમજ ઇઠ્યોતેરમાં પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી તાલુકા કક્ષાની સેરિયાખણ ખાતે રાખેલ હોવાથી ગ્રામ પંચાયતને પાંચ લાખનો ચેક સરકારશ્રી તરફથી એનાયત કરવામાં આવેલ તથા વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજવામાં આવેલ, જેમાં તમામે ઉત્સાહભેર પર્વની ઉજવણી કરવામાં આવેલ.